તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ખેતર અને વાગી ગયા એટલે લગભગ પોણા સાત, સાંજના પોણા સાત વાગી ગયા છે. ભગવાન સૂર્યનારાયણ જો હાથમાં તૈયારી છે, બરાબર છે. તો હું અત્યારે ખેતર આવ્યો છું વાડીએ, એટલે કે માંડવીમાં જો, એટલે આ માંડવી લગભગ થોડોક ટાઈમ ઉપાડવાની તૈયારી છે, જાજો ટાઈમ લગભગ આ માંડવી નહીં કે છે. માંડવી જો મસ્ત મજાની સિંગ કેવી મસ્ત મજાની થઈ ગઈ, જોઈ લ્યો, હાઈ ક્લાસ મસ્ત સિંગ થઈ ગઈ છે. અને આ બાજુ બધી કપાસ ને બધું છે અને સિંગ કેટલી મસ્ત થઈ ગઈ, જોઈ લ્યો. તો મિત્રો જો અત્યારે હું ખેતર છું, લગભગ પોણા સાત વાગી ગયા, સાંજના પોણા સાત વાગી ગયા, હાંજ પડવા આવી ગઈ અને સૂર્યના હાથમાં ત્યારે એટલે હાથમાં જ ગયા છે, થોડીક વાર છે. અત્યારે ખેતર છું, ધ્યાન રાખવા, રોજડા બોજડા આવે તો પછી શું કરવું આમાં? ના ના ભાઈ, આપણે આટો મારો આવ્યો છો ખાલી અહીંયા, બરાબર છે. સિંગ મસ્ત મજાની સિંગ હાઈ ક્લાસ થઈ ગઈ છે. લગભગ થોડોક ટાઈમની અંદર, થોડોક સમયની અંદર ઉપાડવાનું ચાલુ થાય, બધા પછી એ મોસમ પડી જાય. દિવાળી આવી છે ને ત્યાં લગભગ બધું કામ ઘણું ઘણું માણસને હકેલા જાય. અને નવરાત્રી આવી છે ને લગભગ નવરાત્રી ઉપર તો લગભગ નવરાત્રી પહેલા જ સિંગ ઉપાડવા મળશે બધાને. ધીમે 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 કરીને દિવાળી આવે ને કામ કમ્પ્લીટ થઈ જાય, દિવાળી આવે ને ત્યાં, બરોબર છે. અને દિવાળી પછી પછી વાવેતર જે કઈ બાકી હોય તો વાવેતર બધા મળે કરવા, એ બધું છે અમારા આ બાજુ હો ભાઈ. વાવેતર બાવેતર બધા મળે કરવા દિવાળી આવે ને ત્યાં, એવું મિત્રો. મસ્ત મજાનું અત્યારે લોકેશન કેટલું મસ્ત મજાનું આવે છે અત્યારે. હાઈ ક્લાસ જો આ ફરતી ઘર ને ઓલી બાજુ ગિરનાર દેખાય, જુનાગઢ નો ગિરનાર ઓલી બાજુ દેખાય અમારા અહીંથી હો ભાઈ. ભગવાન સૂર્યનારાયણ હવે હાથમાં ગયા, થોડાક જ બાકી રહ્યા, બાકી હવે હાથમાં ત્યારે હાથમાં ગયા એમ સમજી લેવાનું ભાઈ. મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ જો કેટલું મસ્ત આમ સોલિડ મસ્ત મજાનું થઈ ગયું છે, બધે લીલું સમ. તો હાલો મિત્રો જાય હવે ઘરે, કેમ કે અહીં આવ્યો એનો અડધો કલાક પોણો કલાક થઈ ગયો છે, બરોબર. ને હું જો અત્યારે જાઉં છું ઘરે ને હાંજ પડવા આવી છે. આપણે ગાડી ઓલી બાજુ પડી છે, બાઇક લઈને આવ્યો છું ને ગાડી આમ પડી છે, બરોબર. ને હવે જાય ઘરે, બરોબર. મસ્ત મજાનું લોકેશન આવ્યું છે જોવા સારું, મસ્ત મજાનું, એટલે તો જોવા આવ્યો છું આટો મારવા, બરોબર છે. જો કેટલું સુંદર મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ છે અત્યારે, સુન હાવ પક્ષીઓ જેના જેના બોલતા એનો અવાજ આવે, બાકી તો કોઈનો અવાજ અહીંયા ન આવે, બરોબર છે. તો પેલા તો એમાં એવું હતું, માંડવી માંડવી પાડે, મોસમ પડે ને તો એ આપણે ખેડૂત જે કાંઈ હતા ને, જે કાંઈ વાવતા ને, જે ઘરધણી, કેટલો ટાઈમ લગી ખરામાં રહેતા, બરોબર. કેટલો ટાઈમ લગી ખરામાં રહેતા, ત્યાર પછી બધું ખરું કમ્પ્લીટ થઈ જાય ને ત્યાર પછી એ લોકો ઘરે આવતા. ત્યાં લગી એ લોકો ઘરે રહેતા, ઓલા ઘરે ને ત્યાં લગી એ લોકો ખરામાં રહેતા. વારું પાણી શિયામણ જે કાંઈ હતું ને ખરામાં ને ખરામાં કરતા પેલા, અમુક ટાઈમ પેલા, અત્યારે દસ થી પંદર વર્ષ પહેલા. પણ હમણાંથી જો અત્યારથી બહુ સારું થઈ ગયું, બધાને કોઈને વાડીએ જવા પણ નહીં, વાડીએ આવે કામ સીંધે તે બધાને, મજૂર રાખ્યા હોય વાડીએ, કામ સીધી દે અને એ પ્રમાણે મજૂર કામ કરી નાખે બધું. ક્યારેક ક્યારેક કરધણી હોય આટો મારો આવે, ક્યારેક ક્યારેક સવારે સાંજે બપોરે એમ તો આટો મારો આવે, નકમ પછી નકમ ઓલું થઈ જાય બધું, કાંઈ થાય નહીં. હાવ જો મજૂર ઉપર મૂકી દે તો કાંઈ થાય નહીં ભાઈ, બરોબર છે. તો એવી રીતે પેલા સમય હતો કે માંડવી ઉપાડે ત્યારથી ચાલુ થઈ જાય, બરાબર. તે માંડવી વીણાય બધું કમ્પ્લીટ વાવેતર વાવેતર થાય ને ત્યાં લગે માણસ નવરો ન રહેતો. અને ખરામાં તો આખું ખરું આખું માંડવી ઘરે વી આવે વીણાય જાય ને ત્યાં લગી ખરે રહેવું પડતું, બરાબર. અને તઈ તો હૈયારું કરતા ઢાલું, તો એ તો કોઈ મજૂર ઝાઝા એટલા બધા મળતા નહીં, ગામના ગામના હોય એ હોય, બાકી બીજું કોઈ ન હોય. ત્યારે ઢાલું કરતા અહીંયા પૂરું થાય તે ઓલા પણ જવું, અહીંયા પૂરું થાય તે ઓલા પણ જવું, એમ કરતા કરતા મહિનો વયો જતો. તો એ સમય પહેલાનો સમય એટલો મસ્ત હતો, એટલે આમ થોડુંક કામ એટલે બધાને માણસને કરવું પડતું, પણ મજા આવતી એ સમયની અંદર બધાને, બરોબર. અને માંડવી તૂટતી અને ત્યાર પછી વીણાવતા કેટલી વાર તો માંડવી વીણવી પડતી, તઈ તે માંડવી ઓલી હાંડડી માંડવી આવતી તે બહુ વીણવી પડતી એ માંડવીને. અત્યારે તો માંડવીને પૂરું ઉપાડ્યા પછી ખતમ, એકાદી વાર જેવી તો વીણી લે, બાકી ક્યારામાં વીણી લે, વાવેતર થાય ને પછી કઈ વીણવા પડે નહીં. અને અત્યારે વરસાદ બહુ થતા નીંદવાનું બહુ આવતું, હવે નીંદવાની ઓછું, દવા આવી ગઈ, એટલે માણસ કામ ઘણું બધું ઓછું થઈ ગયું, બરોબર. એવું બધું છે મિત્રો. પહેલાની વાત તો બહુ અલગ હતી, મસ્ત મજાની વાત હતી. અને જો અત્યારે વાત કરતા રહો ને તો લગભગ આપણે આઠ વાગી જાય. તો હાલો મિત્રો, હવે હું જાઉં છું ઘરે, બરોબર. વીડિયો પૂરેપૂરો જોઈ લીધો, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તો મિત્રો કરી લેજો, બરોબર છે. અને કાલથી આપણે જવાનું છે બેલી બાજુ, સુરત બાજુ, બરોબર. કાલે આપણે સુરત લગભગ જવાના છે, લગભગ એટલે કે હંડ્રેડ પર્સન્ટ કોઈ ટકા આપણે સુરત જવાના છે, બરોબર. કાલે તો એક બે દિવસ બે ત્રણ દિવસ જે કાંઈ છે વિડીયો આપણે સુરતનું લોકેશન આપણે બતાવશું, સુરતનો નવસારીનો આ જે કાંઈ વિડીયો આવશે ને એ ન્યાના વિડીયો આવશે, બરોબર. તો આપણે કાલે સુરત જવાના છે, બરોબર. મસ્ત મજાના વિડીયો આપણે બનાવશું સુરત જઈને, સુરત એટલે કે સુરત નવસારી, નવસારીના ગામડા, એ રીતે આપણે જવાના છે. તો કાલનો વિડીયો લગભગ એવો આવશે, લગભગ એટલે ફાઇનલ એમ મિત્રો. કાલે ચાર વાગ્યા પાંચ વાગ્યા પછી આપણે બેસવાનું છે, ચાર વાગ્યા પછી બસમાં આપણે આપણે ગામમાંથી, બરાબર. તો મજા મજા કરશું. ચાલો મિત્રો, જાય હવે ઘરે, એમ કે હાજ સાત ઉપર થઈ ગયું છે અત્યારે. તો આવજો બધાય, રામે રામ બધાને.